બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની દ્વારકાધીશની હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
જય, જય. હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
તારો અવતાર એળે ન જાય, હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
તારો અવતાર એળે નો જાય, હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
તારો અવતાર એળે ન જાય, હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
તારો અવતાર એળે નો જાય, હરિએ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
નિત્ય પ્રભાતે હરિ નામ બોલજો રે.
નિત્ય પ્રભાતે હરિ નામ બોલજો રે.
લેજો ધરણી ધરનું ધ્યાન, જીવન
લેજો ધરણી ધરનું ધ્યાન, જીવન મળ્યું છે જીવતા શીખજો રે. લેજો ધરણી ધરનું ધ્યાન, જીવન મળ્યું છે જીવતા શીખજો રે.
આચાર વિચાર વર્તન શુદ્ધ રાખજો રે.
આચાર વિચાર વર્તન શુદ્ધ રાખજો રે.
જોજો વાણી ના બદલાય, જીવન મળ્યું છે જીવતા શીખજો રે.
જોજો વાણી ના બદલાય, જીવન મળ્યું તો જીવતા શીખજો રે.
થોડામાંથી થોડું બીજાને આપજો રે.
થોડામાંથી થોડું બીજાને આપજો રે.
તમારું વાવેલો ઉગી જાય, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
તમારું વાવેલું ઉગી જાય, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
તમારો બોલેલો તમે પાળજો રે.
તમારું બોલેલું તમે પાળજો રે.
આસે વચનનો પ્રણામ, જીવન મળ્યું છે તો જીતા શીખજો રે.
વચનનો પ્રણામ, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
કાર્યનો પ્રારંભ કરતા પેલા વિચારજો રે.
કાર્ય પરમાનંદ વિચારજો રે.
ધડકતું જીવન ઝાખું નવ થાય, જીવન મળ્યું છે જીવતા શીખજો રે.
ધડકતું જીવન જાગું ન થાય, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
ધડુક જીવન ઝાખું નવ થાય, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
ધડકતું જીવન જાગું ન થાય, જીવન મળ્યું છે તો જીવતા શીખજો રે.
પ્રેમે હરિનું ભજન કરજો રે.
પ્રેમે હરિનું ભજન કરજો રે.
આપણે ઉતરશું ભવ પાર, મોકો આપ્યો છે તો જીતા શીખજો રે.
આપણે ઉતરશું ભવ પાર, મોકો આપ્યો તો જીવતા શીખજો રે.
હરી એ મોકો આપ્યો છે, જીતા શીખજો રે.
હરી એ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
તારો અવતાર એળે ન જાય, હરી એ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
તારો અવતાર એળે નો જાય, હરી એ મોકો આપ્યો છે, જીવતા શીખજો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તમને.